તમારું નવા અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગની અંદર. અત્યારે વાગ્યા છે 11:30. 11:30 વાગે હું ઘરે આવ્યો. અત્યાર સુધી હતો હું દુકાને. દુકાને થોડું ઘણું કામ હતું એ પતાવી દીધું અને એક લેંઘો બનાવવા આપ્યો છે બ્લેક કલરનો, અને એ લેંઘો આપણે સાંજે બનાવીશું. અત્યારે મારે કામ કરવાનું છે, એક Album Design કરવાનું છે. Album Design કરવું પડશે, એનું કારણ છે કે Album Design કરીને આપીશું તો આપણી પાસે પૈસા આવશે, બરાબર? તો પૈસા માટે આ Album Design કરવાનું છે ફટાફટ. હું જો મારું લેપટોપ ચાલુ થઈ ગયું છે અને હું આલ્બમ ડિઝાઇનિંગ કરવા બેસવાનો જ છું, તૈયારીમાં જ છે. અને બસ Album Design કરીશ અને પછી આલ્બમ છપાવવા નાખવાનું. છપાવવા તો જો કે નથી નાખવાનું, આપણે જે ફોટોગ્રાફરનું છે એ ફોટોગ્રાફરને ડિઝાઇન કરીને આપી દેવાની છે, બરાબર? અને જો આ vlog કોઈ ફોટોગ્રાફર જોઈ રહ્યા હોય અને એને આલ્બમ ડિઝાઇનિંગ કરવું હોય અને ફટાફટ કરવું હોય તો મારી પાસે એક સોફ્ટવેર છે. જો તમે ચાહતા હોય તો એ સોફ્ટવેર પરચેસ કરીને સારું એવું કામ ફટાફટ કરી શકો છો. આલ્બમ ડિઝાઇનિંગમાં શું હોય કે આખો દિવસ તમે કામ કરો ને, જો મેન્યુઅલી બનાવવા જાઓ તો તમે આખા દિવસમાં 5 કે 10 પેજ બનાવી શકો છો. પણ આ જે સોફ્ટવેર છે એની અંદર તમે જો બનાવવા બેસશો તો અડધો કલાકની અંદર તમારું આખું આલ્બમ રેડી થઈ જશે. અને આ સોફ્ટવેર બહુ મોંઘો પણ નથી અને સારું પણ છે. તો જો કોઈ ફોટોગ્રાફરને રિક્વાયરમેન્ટ હોય તો મને કોન્ટેક્ટ કરજો, હું તમને એ સોફ્ટવેર આપીશ, બરાબર? તો હું બેસું છું અત્યારે આલ્બમ ડિઝાઇનિંગ કરવા અને મળીએ આપણે કલાક, 2 કલાક કે 3 કલાક પછી. તો મિત્રો, આ છે આપણો કેમેરો અને આ છે આપણી લાઇટ. લાઇટ એટલે લગાવી છે કે અત્યારે એક વીડિયો શૂટ કરવાનો હતો. આજનો વીડિયો મેં અહીંયા શૂટ કર્યો છે મારી ગેલેરીમાં. અને બપોરે થોડુંક આલ્બમ બનાવ્યું, આલ્બમના પેજીસ બનાવ્યા અને પછી થોડોક માથાનો દુખાવો હતો એટલે બપોરે સૂઈ ગયો. અને અત્યારે એક વીડિયો બનાવી દીધો છે. હવે વીડિયો એડિટ કરવા બેસીશ અને રાત પડતા પડતા એ વીડિયો અપલોડ થશે અને આ વીડિયો પણ તમને મળી જશે. તો જુઓ બહારનો નજારો કેવો છે. તો બસ આની સાથે આજનો બ્લોગ ખતમ કરીએ અને મળીએ નવા અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગની અંદર.